આગળ વાત કરીશું પોરબંદરથી. પોરબંદરના માધવપુરમાં પરંપરાગત અને ભવ્ય તુલસી વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવ દિવાળી અને અગિયારસના પવિત્ર દિવસે ભગવાન શ્રીકૃષ્ણ અને માતા રૂક્ષ્મણીના વિધિવત લગ્ન ધામધૂમથી યોજવામાં આવ્યા હતા. માધવરાયજી નિજ મંદિરેથી વાજતે ગાજતે કીર્તન સાથે ફુલેકું નીકળ્યું હતું, જેમાં ભાવિ ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ફુલેકું બ્રહ્મકુંડ સુધી પહોંચીને ભજન કીર્તનથી માહોલ ભક્તિમય બન્યો હતો. ત્યારબાદ બારસના રોજ બપોરે ભગવાન શ્રી કૃષ્ણની જાન માધવરાયજીના મંદિરમાંથી મુખ્ય બજાર માર્ગે વાજતે ગાજતે મધુવન સુધી પહોંચી હતી, જ્યાં શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીનો વિધિવત તુલસી વિવાહ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. રાત્રે વિધિ પૂર્ણ થયા બાદ બંને યુગલ સ્વરૂપને માધવરાયજીના મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભક્તિ ભરેલી ભીડ ઉમટી પડી હતી. ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને માધવપુરમાં તુલસી વિવાહનો પાવન સમાપન થયો હતો. માધવપુરમાં ધામધૂમથી તુલસી વિવાહનો મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિધિવત લગ્ન સંપન્ન કરવામાં આવતા માધવરાયજીના મંદિરમાં વાજતે ગાજતે ફુલેકો નીકળ્યો હતો. ભક્તજનોની ભારે ભીડ ઉમટી હતી. ધન્યતા અનુભવતા ભક્તો દ્વારા તુલસી વિવાહનું સમાપન કરવામાં આવ્યો હતો. તુલસી વિવાહ યોજવામાં આવ્યો હતો. માધવપુરમાં ધામધૂમથી તુલસી વિવાહનો મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. રાત્રિના સમયે માધવરાયજીના મંદિરમાંથી મુખ્ય દ્વારથી બજાર માર્ગ વાગતે ગાજતે મધુવન સુધી તુલસી વિવાહની યાત્રા પહોંચવામાં આવી હતી. માધવરાયજીના નિજ મંદિરથી વાજતે ગાજતે કીર્તન સાથે ફુલેકું નીકળ્યું હતું, જેમાં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. માધવપુરમાં પરંપરાગત અને ભવ્ય તુલસી વિવાહ મહોત્સવનું આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેવી દિવાળી અને અગિયારસના પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીના વિધિવત લગ્ન ધામધૂમથી યોજાયા હતા. માધવરાયજીના નિજ મંદિરેથી વાજતે ગાજતે કીર્તન સાથે ફુલેકું નીકળ્યું હતું, જેમાં ભાવિ ભક્તોજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ ફુલેકું બ્રહ્મકુંડ સુધી પહોંચીને ભજન કીર્તનથી માહોલ ભક્તિમય બની ગયો હતો. ત્યારબાદ બારસના રોજ બપોરે ભગવાન શ્રી કૃષ્ણની જાન માધવરાયજીના મંદિરમાંથી મુખ્ય બજાર માર્ગે વાજતે ગાજતે મધુવન સુધી પહોંચી હતી, જ્યાં શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીનો વિધિવત તુલસી વિવાહ મહોત્સવ ધામધૂમપૂર્વથી ઉજવાયો હતો. રાત્રે વિધિવત પૂર્ણ થયા બાદ બંને યુગલ સ્વરૂપને માધવરાયજીના મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભક્તિ ભરેલી ભીડ ઉમટી જોવા મળી હતી. ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને માધવપુરમાં તુલસી વિવાહનો પાવન સમાપન થયું હતું. માધવપુરમાં ધામધૂમથી તુલસી વિવાહનો મહોત્સવ યોજાયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિધિવત લગ્ન સંપન્ન થયા હતા. માધવરાયજીના મંદિરમાં વાજતે ગાજતે ફૂલેકું નીકળ્યું હતું. ભારે ભક્તોજનોની ભીડ ઉમટી પડી હતી. ભીડ ધન્યતા અનુભવી હતી. ભક્તો દ્વારા તુલસી વિવાહનો સમાપન કરવામાં આવ્યું હતું.
માધવરાયના થળીદાર આજ રોજ કારતક સુદ બારસને દિવસે મધુવનની અંદર ભગવાન તુલસી વિવાહ કરવા માટે પધારે છે અને આગળ કીર્તન, ભજન અને રમઝટ બોલે છે. સોને કી છરી, રૂપે કી મસાલ, દરિયન કે વાગે, મોતિયન કી માલા, ગૌ બ્રાહ્મણ પતિપાલ, રૂક્ષ્મણી માધવને ગણે ખમા. માધવરાયના થળીદાર આજ રોજ કારતક સુદ બારસને દિવસે મધુવનની અંદર ભગવાન તુલસી વિવાહ કરવા માટે પધારે છે.